પાદરાની સરકારી હોસ્પિટલમાં છતમાંથી પોપડા ઉખડવા લાગ્યા હતા, જે માહિતી મળી રહી છે, જેમાં સદનસીબે ઓપીડી ચાલુ ન હોવાથી જાનહાનિ ટળી હતી, પરંતુ સરકારી હોસ્પિટલમાં વારંવાર આવી ઘટનાઓ જે છે તે બની રહી છે. સદનસીબે જાનહાનિ ટળી છે, કારણ કે ત્યાં એ વખતે ઓપીડી ચાલુ ન હતી. હોસ્પિટલમાં આપ જોઈ રહ્યા છો કે જ્યાં છતના પોપડા ઉખડી રહ્યા છે, નીચે પડી રહ્યા છે. પાદરાની સરકારી હોસ્પિટલ હવે જર્જરિત થવા લાગી છે અને વહેલી તકે નવી હોસ્પિટલ બનાવવા લોકોએ માંગ કરી છે, કારણ કે રોજ મોટી સંખ્યામાં અહીંયા દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે.
પાદરા તાલુકાનું પાદરા આરોગ્ય કેન્દ્ર, પાદરા સરકારી હોસ્પિટલ હવે જર્જરિત બની ચૂક્યું છે અને આ જર્જરિત હાલતની અંદર આ ચાલતો જે આ વહીવટ છે એને ખૂબ જ જોખમી રૂપે આપણે જોઈ રહ્યા છે. ગઈકાલે રાત્રે જ અહીં જ આ જ જે હોસ્પિટલ છે તે જર્જરિત છે અને જર્જરિત હોવાના લીધે ગઈકાલે રાત્રે જ સ્લેબ તૂટી પડ્યો છે અને સ્લેબ તૂટી પડવાના લીધે જે પોપડા છે એ નીચે પડ્યા છે અને એ પોપડા પડવાના કારણે કાલે તો કોઈ જાનહાનિ નથી થઈ, પણ આવનારા સમયની અંદર જ્યારે ઓપીડી ચાલુ હોય, જ્યારે અહીંયા દર્દીઓની સંખ્યા વધારે હોય ને ત્યારે જો કોઈ કદાચ આવી રીતના સ્લેબ તૂટી પડશે તો એની જવાબદારી કોણ લેશે? આ દુર્ઘટના થશે એની જવાબદારી કોણ લેશે? એટલે પાદરા હોસ્પિટલની અંદર તમામ જેટલા પણ સ્લેબ છે એ અત્યારે જર્જરિત છે, લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, સ્લેબ ગમે ત્યારે તૂટી પડે એવી કન્ડિશન.